શિહોરની હોસ્પિટલ એવું તે શું કરે છે કે દર્દી મારી જેમ અહીંયા આવવા માટે પ્રથમ પસંદગી આપે છે?
વિડીયો છેલ્લે સુધી જોજો, તમારા માટે ખાસ સરપ્રાઈઝ છે. હવે બીજે શા માટે જવું, જ્યારે ઘર આંગણે આપણા શિહોર શહેરમાં અત્યાધુનિક હોસ્પિટલ હોય, જ્યાં નવજાત શિશુથી માંડીને 100 વર્ષ સુધીના તમામ દર્દીઓની સારવાર રાહત દરે મળી રહે? All health solution at one place સાર્થક કરતી આ હોસ્પિટલમાં full time physician, full time બાળકોના ડોક્ટર તથા વિઝિટિંગમાં હાડકાના ડોક્ટર, જનરલ સર્જરીના ડોક્ટર, ચામડીના ડોક્ટરનો વિભાગ કાર્યરત છે. નવજાત શિશુ તથા તમામ બાળ રોગોની 24 કલાક સારવાર માટેનું એક જ સરનામું. અહીં તમને આઠ બેડના અત્યાધુનિક સાધનોથી સુસજ્જ આઈસીયુ, છ બેડનું એનઆઈસીયુ તેમજ ઇમરજન્સીની ફેસિલિટી મળી રહેશે, એ પણ ક્વોલિફાઈડ ડોક્ટર અને વેલ ટ્રેન્ડ સ્ટાફ દ્વારા. 24x7 digital X-ray, laboratory, medical અને આઈસીયુ એમ્બ્યુલન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. તમારા આરોગ્યના સંભાળ માટે પહેલી પસંદગી એટલે શ્રેય હોસ્પિટલ શિહોર. હોસ્પિટલના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ તો અહીં તમને દર્દી માટે special stretcher lift, general lift, વિશાળ પાર્કિંગ અને ઘર જેવું વાતાવરણ મળી રહેવાનું છે. તમારી સરપ્રાઈઝ આપી દઉં, ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે તારીખ 1થી લઈને 3 મે સુધી દરેક લોકોને ફ્રી કન્સલ્ટેશન આપવામાં આવશે, જેમનું એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ સ્ક્રીન અને કેપ્શનમાં આપેલ છે, તો પહોંચી જજો.